પ્રશ્ન એક. વિશ્વમાં કેટલા દેશો છે? એ સો, બી એકસો અઠ્ઠાવન, સી બસો ચોપન, ડી એકસો પંચાણું. સાચો જવાબ છે ઓપ્શન ડી એકસો પંચાણું. પ્રશ્ન બે. મૃત્યુ પછી માનવ મગજ કેટલા સમય સુધી જીવિત રહે છે? એ એક મિનિટ, બી પાંચ મિનિટ, સી દસ મિનિટ, ડી વીસ મિનિટ. સાચો જવાબ છે ઓપ્શન સી દસ મિનિટ સુધી. પ્રશ્ન ત્રણ. કયા પાનનો રસ પીવાથી મોંની દુર્ગંધ દૂર થાય છે? એ લીંબુ, બી તુલસી, સી એલોવેરા, ડી ડુંગળી. સાચો જવાબ છે ઓપ્શન બી તુલસી. પ્રશ્ન ચાર. કયા દેશના લોકો કૂતરાનું દૂધ પીવે છે? એ ચીન દેશ, બી પાકિસ્તાન દેશ, સી બાંગ્લાદેશ, ડી મોનો દેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી મોનો દેશ. પ્રશ્ન પાંચ. ભારતના કયા વડાપ્રધાને ત્રણ વખત લગ્ન કર્યા હતા? એ નરેન્દ્ર મોદી, બી રાજીવ ગાંધી, સી ઇન્દિરા ગાંધી, ડી મોરારજી દેસાઈ. સાચો જવાબ છે ઓપ્શન ડી મોરારજી દેસાઈ. દોસ્તો, તમારા બધા મિત્રોનું નામ શું છે અને કયા ગામથી વિડિયો જોઈ રહ્યા છો, કોમેન્ટમાં બતાવો અને વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. કયા દેશને મંદિરોનો દેશ કહેવામાં આવે છે? A Bharat, B Thailand, C Nepal, D America. સાચો જવાબ છે ઓપ્શન બી થાઇલેન્ડ. પ્રશ્ન સાત. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? એ અમેરિકામાં, બી રશિયામાં, સી ભારતમાં, ડી ઇંગ્લેન્ડમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ભારતમાં. પ્રશ્ન આઠ. કયા વાસણમાં ગરમ દૂધ પીવું નુકસાનકારક છે? એ લોખંડ, B steel, C brass, D aluminium. સાચો જવાબ છે ઓપ્શન ડી એલ્યુમિનિયમ. પ્રશ્ન નવ. ભારતના કયા રાજ્યમાં કૂતરાનું મંદિર છે? A Kerala, B Bihar, C Chhattisgarh, D Goa.
સાચો જવાબ છે ઓપ્શન સી છત્તીસગઢ. પ્રશ્ન દસ. આપણા શરીરનો કયો ભાગ વીજળી ઉત્પન્ન કરી શકે છે? એ મગજ, બી પગ, સી હાથ, ડી કિડની. સાચો જવાબ છે ઓપ્શન એ મગજ. પ્રશ્ન અગિયાર. તાજમહેલ બનાવવા માટે કેટલા પૈસા ખર્ચવામાં આવ્યા હતા? એ પાંત્રીસ કરોડ, બી બત્રીસ કરોડ, સી ચાલીસ કરોડ, ડી પિસ્તાલીસ કરોડ. સાચો જવાબ છે ઓપ્શન બી બત્રીસ કરોડ. પ્રશ્ન બાર. નાસા કયા દેશમાં આવેલું છે? A Bharat, B Russia, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન તેર. તાજ હોટેલના હાલના માલિક કોણ છે? અ અમિતાભ બચ્ચન, બી ગૌતમ અદાણી, સી મુકેશ અંબાણી, ડી રતન ટાટા. સાચો જવાબ છે ઓપ્શન ડી રતન ટાટા. પ્રશ્ન ચૌદ. ભારતમાંથી વિદેશમાં સૌથી વધુ નિકાસ થતી શાકભાજી કઈ છે? એ ડુંગળી, બી જેકફ્રૂટ, સી બટાકા, ડી કારેલા. સાચો જવાબ છે ઓપ્શન એ ડુંગળી. પ્રશ્ન પંદર. ચાઉમેને ખાવાથી કયો રોગ થાય છે? એ પેટમાં દુખાવો, B sugar, C cancer, D heart attack. સાચો જવાબ છે ઓપ્શન એ પેટમાં દુખાવો. દોસ્તો, દરરોજ કંઈક નવું શીખવા માટે અમારી ચેનલને લાઇક કરો અને વિડિયો પૂરો જોવો. પ્રશ્ન સોળ. વિશ્વમાં સૌથી વધુ માછલી કયા મહાસાગરમાં જોવા મળે છે? એ હિન્દ મહાસાગર, બી પેસિફિક મહાસાગર, સી આર્કટિક મહાસાગર, ડી એટલાન્ટિક મહાસાગર. સાચો જવાબ છે ઓપ્શન બી પેસિફિક મહાસાગર. પ્રશ્ન સત્તર. કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A Russia, B Japan, C Nepal, D Cambodia. સાચો જવાબ છે ઓપ્શન ડી કંબોડિયા. પ્રશ્ન અઢાર. ગરબા કયા રાજ્યનું લોકનૃત્ય છે? A Kerala, B Orissa, C Gujarat, D Maharashtra.
સાચો જવાબ છે ઓપ્શન ડી મહારાષ્ટ્ર. પ્રશ્ન ઓગણીસ. માનવ આંખનું વજન કેટલું હોય છે? એ પાંચ ગ્રામ, બી આઠ ગ્રામ, સી દસ ગ્રામ, ડી બાર ગ્રામ. સાચો જવાબ છે ઓપ્શન બી આઠ ગ્રામ. પ્રશ્ન વીસ. યામાહા કયા દેશની કંપની છે? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન એકવીસ. ભારતે ફ્રાન્સ પાસેથી ખરીદેલા ફાઇટર વિમાનનું નામ શું છે? એ સુકવણી, બી રાફેલ, સી મિરાજ, ડી જગુઆર. સાચો જવાબ છે ઓપ્શન બી રાફેલ. પ્રશ્ન બાવીસ. કયું ફળ એક જ દિવસમાં પાકે છે? એ ટામેટા, બી કેળા, સી કેરી, ડી લીચી. સાચો જવાબ છે ઓપ્શન એ ટામેટા. પ્રશ્ન ત્રેવીસ. વીસ રૂપિયાની નોટ બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ એક રૂપિયા, બી બે રૂપિયા, સી ત્રણ રૂપિયા, ડી પાંચ રૂપિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી પાંચ રૂપિયા. પ્રશ્ન ચોવીસ. ચાર રંગ ધરાવતું ફળ કયું છે? એ કેળું, બી દાડમ, સી સફરજન, ડી તરબૂચ. સાચો જવાબ છે ઓપ્શન ડી તરબૂચ. પ્રશ્ન પચીસ. લિપસ્ટિક લગાવવાથી કયો રોગ થાય છે? A diabetes, B cancer, C ખંજવાળ, ડી મેલેરિયા. સાચો જવાબ છે ઓપ્શન બી કેન્સર. પ્રશ્ન છવ્વીસ. કયા દેશને ક્રિકેટની રમતનો જન્મદાતા કહેવામાં આવે છે? A England, B Australia, C West Indies, D Bharat. દોસ્તો, આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ છીએ એક નવા વિડીયો.